क्या आई क्या?
હરખીનો મતો તું કોકને લગાડીશ. હિન્દિયા તું ખબર
पर इसको ध्यान रखने का ले, मेरे को मार रहा है।
પાટું યાર ચાલ હમણાં ઓલા ઢાર દે.
એટલે નવ વાગ્યા, દાડિયા આયા કે નહીં તે ખબર કાઢતો હો. હજી દાડિયા નથી આયા. નવ વાગ્યા, બધા ઢોરવાના હે, કાઢવાના હે, ભાવ હે તા દઈ દઉં એડા.
હાલો હાલો જલ્દી, શેઠિયાનું મોટરસાયકલ આવી ગયું છે. શેઠિયો ખારો થઈ ગયો. હાલો
हाथ डाल
હાલ
હાલો હાલો.
હિન્દીઓ હિન્દીઓ પણ મૂકો. હાલો હાલો ટિફિન મૂકો. હાલો ગાયો ગાય એડે જવાનું છે.
ओए ये क्या है? पैसा जो
એટલે હા હે જડિયા,
હા એટલે હે
હે ઓલા શેઠિયા ના છે તારા બાપા ના ઘરે ઉપાડ લીધા હરામીના પેટ નો તીમાં.
મેકી દે, કોકના પૈસા ન લેવાય. મક.
લાખ રૂપિયાનો ઢગલો હોય ને તો હું નજર નો નાખું નજર. હરામીના એ ખબર હે, મૂકી દે. ઓય પૈસા તો મૂકી દીધા, હવે લાઈન ખસકાઈ કાય આપણા બાપ ના થઈ ગયા છે. આ ભલે ભાઈ રહ્યા હોય, આપણે લઈને વહી જવાય. હાલો કામે હાલો.
पैसा पैसा ला, पैसा छोड़ दो, पैसा छोड़ दो,
નહીં મૂકું
બસ મુક મુક મુક
નહીં મૂકું કાંઈ.
पैसा छोड़ दो।
મુકાય.
ઓય ઉભા રહ્યો, ઓય ઉભા રહ્યો ને બાજ્યા કોઈનું કાંઈ નહીં વરે, એકદમ લાગી જશે. આમાં સમજીને આપણે ત્રણે ભાગ પાડી લઈ.
चलेगा चलेगा
હે હા જો આ
હાલો હાલ
चलेगा चलेगा,
આયલો આ ઇન્ડિયો માને હવે તું તો કે હાલ ઉભા ઉભા ભાગ પાડી લઈશું.
છે, હાલ છે. હા હા હાલ ચાલો. હો.
હાલો
કેટલા વાગ્યા? ઓહો, સાડા નવ થયા, હજી દાડિયા નો આયા. આ દાડિયા આવે ને એટલે આ તો એનો વારો જ છે, કાયમ બધા મોડા આવે.
એ ઇન્ડિયા હાલને ગયો ગયા ઓલો કારો થાય છે તારો ડો.
चल चल।
હાલો હાલો.
હાલો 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 જલ્દી હાલો હાલો હાલો.
આય દસ વાગ્યા, દસ દસ વાગ્યા કોઈ કામે રાખે તમને?
દસ વાગે શેઠ તમારી વાત સાચી, મારે થોડું કામ આવી ગયું હતું ને તે થોડુંક મોડું થઈ ગયું.
દસ વાગે આયા પણ ભલે આયા, આજની અડધી હાજરી કાપી લઈશું.
શેઠ અડધી દાડી ને કાપવા દેવો, તમને કહી દે, ઈ એવું તો નો હાલે.
मेरे को अर्धी हाजरी नहीं पोएगा।
તો કાંઈ નહીં,
અરે તો નથી કામ કરવું, હાલ્યા નથી કામ
चलो।
કાંઈ વાંધો નહીં, જવા દો જવા દો જવા દો.
કરવું. અરે નથી કામ કરવું તારું.
ગણા હઈ, મારું થોડું કામ કરીને મારું એટલે કામે આલ ને બે ત્રણ દી.
હા, પેલા મારામાં નવરો નથી થતો, તમારો એટલે ક્યારે આવું?
ઓલા ઓલા દોડિયા હામાં થઈને મને વી ગયા.
વૈયા ગયા એ સાચું, પણ મારામાં નવરો તો આવતો તમને વાત કરી.
કાંઈ વાંધો નહીં, બીજે જવા દે.
ટિફિન ઓલો બાસ્કો લઈ લે. ટિફિન ની ક્યાં ટિફિન ને એવું કરું.
એ બાસ્કો વાળા લઈ લીધો.
હાલો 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 જલ્દી હાલો.
ये दो हजार तेरह, ये दो हजार तेरह, ये दो हजार मेरा। ओ
એ દસ દસ હજાર ક્યાં હે? મારે જોવા જવું જોઈએ.
અરે ઇન્ડિયા, આમાં પૈસા તો મારે ઓછા હો, આવું નું હાલે. તમારો
हम नहीं है, मैं सही दिया था
તારો થપ્પો જો ને મારો થપ્પો જો, આમ નું હાલે.
ना, ये सही है,
તું જોતો આવું નું હાલે હો. તમે
હે
सही है।
હું એ
તમે એટલે કામે જ મારો ઓલે આવતા હતા અને તમારી પાસે પૈસા ક્યાંથી લાયા?
આ બીજે પૈસા અમારા હલવાના દઈ દીધા હે.
આ પોટલી જ બોલો મારી છે, તમે મારા ઓલેથી જ પૈસા લઈને વી છો ને? હે?
રાઈ એટલે એ બસ કર, એ બસ કર ઇન્ડિયા, તારો ડોહા મરી ગયો. એ ભાગો ભાગો, કોક દેખી જશે ને તો આપણું નામ આવશે. ભાગો તમે, ભાગો, હાલો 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 હાલો.
चलो चलो।